2024 લોકસભાની ચૂંટણીને લઈને દેશમાં રાજકીય માહોલ ગરમાયો છે, ત્યારે આજે આપણે વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર મતદારોનું મંતવ્ય જાણવા માટે આવ્યા છે. શું કહેવું છે મતદારોનું, શું જોઈને તેઓ મતદાન કરશે અને શું વિકાસ થયો છે કે કેમ? શું કહેશો વિકાસના બાબતે?
વિકાસ તો અત્યારે બહુ સારી થઈ છે અને જ્યારથી આપણે વિધાનસભા અને લોકસભા બંને ડબલ એન્જિનમાં, એમાં ગુજરાતને તો ખૂબ ફાયદો થયો છે. જેની અંદર રોડ, રસ્તા, ડ્રેનેજ, લાઇટ, પાણી અને કોઈ અસુવિધા જે હતી એ ઘણી બધી પૂર્ણ થવાને આરે છે અને હજી એકવાર આ સરકાર બને તો ઘણો બધો આપણા દેશને પ્રગતિને ફાયદો થાય એમ છે.
શું આપ સહેમત છો કે વિકાસ થયો છે?
ઘણો વિકાસ થયો છે. 10 વર્ષમાં તો ઘણો વિકાસ થયો છે ને હજી આ લોકોને 10થી 15 વર્ષનો ચાન્સ આવે તો વિશ્વમાં આપણું નામ બોલાશે.
આપણી જોડે અન્ય પણ મતદાતાઓ છે, તેમના જોડે જાણશું. સરકારની ઘણી બધી પોલિસીઓ છે, મેડિકલને લઈને પણ છે કે બીજા બધા યોજનાઓ છે, તમે માનો છો કે યોજનાઓ લોકો સુધી પહોંચે છે અને સારી યોજના છે?
100% લોકો સુધી પહોંચી છે. આયુષ્યમાન કાર્ડ, જનધન યોજના, મફત ગેસ બાટલા, ખાતા જનધન ખાતાના અને કૃષિમાં 3 મહિને 2000 રૂપિયાની ડાયરેક્ટ ખેડૂતો માટે ડાયરેક્ટ બેંકમાં એકાઉન્ટમાં જમા થાય છે. આવી યોજનાઓ તો આજ સુધી કોઈને આપી જ નથી.
કાકા, તમે તો ઘણી સરકારો જોઈ હશે, શું માનો છો સરકારોમાં પહેલાંની સરકાર અત્યારની સરકારમાં ફરક છે?
જોઈને ઘણી જોઈ. ઘણો ઘણો ફરક છે, ઘણો ફરક.
શું ફરક છે?
બધી સુવિધાઓ ઘણી સારી છે.
પહેલાં શું નહીં હતું ને જે અત્યારે છે?
પહેલાં રોડ રસ્તા નહોતા, પાણીની થોડી સુવિધા નથી, ગટરોની નથી, પણ હાલમાં થોડી સુવિધાઓ સારી છે. મોદી સરકારમાં સારી સુવિધા.
આપ માનો છો કે હજુ પરિવર્તન થવું જોઈએ?
ના, થવું જ જોઈએ, સવાલ જ નથી. પરિવર્તન તો સંસારનો નિયમ છે. એટલે હું એટલું ચોક્કસ માનીશ કે પરિવર્તન આવશ્યક છે અને પરિવર્તન જો કોઈ લાવે તો મોદી જ લાવી શકે.
મોદી સરકાર.
મોદી હોય તો જ આ શક્ય છે, નહીં તો અશક્ય જ છે બધું.
તમે એક ઇન્ડસ્ટ્રીયલ હબમાં રહો છો, કેવી રીતનું અહીંયાનું વાતાવરણ છે? શું ઇન્ડસ્ટ્રીઝને વેગ મળ્યો છે?
ઇન્ડસ્ટ્રીઝને જે વેગ મળ્યો છે એ અકલ્પનીય છે. આવી ઇન્ડસ્ટ્રીઝને વેગ મળવા માટેની કોઈ એવી વિચારશક્તિ જ નથી. ઇન્ડસ્ટ્રી સાથે સાથે સરકાર બંનેનું એવું જોઈન્ટ વેન્ચર છે કે જેને લીધે આજે ઇન્ડસ્ટ્રી ખૂબ જ આગળ વધી ગઈ છે અને સાથે સાથે સરકારના જે જીએસટીને એ બધાના કામોને લીધે જે આગળ વધ્યું છે અને એના લીધે જેટલો વિકાસ વધારે કરી શકાય એટલો બધો જ વિકાસ મોદી સરકારે કર્યો છે અને અમે મોદી સરકારને ધન્યવાદ આપીએ છીએ.
કાકા, શું માનો છો, સાચી વાત છે વિકાસ થયો છે? શું કહેશો તમે?
વિકાસ થયો છે એમણે મોદી સરકારના ટાઈમની અંદર ઘણો બધો વિકાસો થયો છે અને તેમાં પબ્લિકો પણ સજાગ થયા છે. જે લોકો જાણતા ન હતા એના માટે કે વોટિંગ માટે, એટલે લોકો હવે ઇન્ટરેસ્ટ લઈને વોટિંગ કરે છે લોકો.
આપણે જો સુરક્ષાની વાત કરીએ તો સુરક્ષા માટે તમે શું માનો છો કે સુરક્ષા કેવી છે અત્યારની સરકાર?
મોદી સરકારમાં જે સુરક્ષા છે એ પહેલાં કોંગ્રેસના રાજમાં નહોતી. સાસવારે અનામ આ આંદોલન થતા હતા, સાસવારે કોમી રમખાણ થતા હતા. એ જમાનામાં 1985નો જમાનો તમને યાદ હશે, જ્યારે માધવસિંહ સોલંકી ખામથીરી લાવેલા અને જે ગુજરાતની દશા હતી એ અને આજની દશા જુઓ ગુજરાતી તમે, પાછલા 27 વર્ષથી ભાજપનું સરકાર છે ગુજરાતમાં અને એનું કર્ફ્યુ તો છે જ નહીં બિલકુલ કેટલા વર્ષોથી. એના પછી જે વિકાસ થયો ગુજરાતનો એ તમે બધા માની શકો છો.
અરવિંદભાઈ, આપ તો ટ્રાન્સપોર્ટ જોડે સંકળાયેલા છો. ટ્રાન્સપોર્ટ ક્ષેત્રે જો વાત કરીએ તો કઈ રીતની જે પોલિસીઓ રહી છે કે તમે વ્હીકલ ચલાવો છો તો એને લઈને અલગ અલગ નિયમો ઘડાયા છે, એના માટે શું કહેશો કે આ બરાબર છે કે હજુ આમાં કંઈ ચેન્જીસ થવા જોઈએ?
આમ તો પહેલાં અમારા મોટા પ્રોબ્લેમ રોડ રસ્તાના હતા અને આજે આ ટોલ નાકા અને જે ફાસ્ટેગ પર અત્યારે જે વધી રહ્યા છે ને ટ્રાન્સપોર્ટમાં જીએસટી આવતા અમને રૂટ નક્કી કરીને સમય નક્કી કરતા અમે ઘણા બધા અત્યારે સોલ્યુશન નીકળી ગયું છે અને થોડું ઘણું જે હોય એ રાજ્ય સરકાર અલગ અલગ હોય ત્યાં પ્રોબ્લેમ હોય છે ને એ બી અમારી રજૂઆતને મોદી સાહેબે ધ્યાનમાં લીધી છે, એટલે ભવિષ્યમાં એ બી નહીં રહે એવો અમને પૂરો વિશ્વાસ છે.
આપણી જોડે યુવા મતદારો પણ છે. તમે શું માનો છો, આપ ક્યાં માનતે હૈ કે અભી જો સરકાર હૈ ઉસકા કામ અચ્છા હૈ યા ઓર ભી બઢના ચાહીએ?
इस सरकार का काम बहुत अच्छा है। पहले क्या है, जैसे मैं हरियाणा से रहने वाला हूँ, उधर हमको गवर्नमेंट में जॉब नहीं मिलता था, पहले पैसे दे दे के जॉब मिलता था। ये गवर्नमेंट आने के बाद 10 साल से जो युवा अच्छी तरह पढ़ते लिखते हैं ना, उनको जॉब भी मिलने लगा। ये सरकार बहुत अच्छा है, बहुत अच्छा विकास किया है। इधर मैं गुजरात में 15 साल से रह रहा हूँ, बहुत अच्छा विकास किया इधर, बहुत ही अच्छा है इधर।
हरियाणा से हो आप, हरियाणा में कैसा विकास रहा है, वहाँ पे भी विकास हो रहा है?
हरियाणा में भी बहुत अच्छा विकास किया। सबसे पहले मुद्दा उधर वही था, नौकरी नहीं मिलती थी उधर गरीब आदमी को, और अगर नौकरी मांगने जाता था तो उधर पैसा मांगते थे, 10 लाख 5 लाख ऐसी डिमांड करते थे। अभी जो बच्चे पढ़ते हैं लिखते हैं अच्छी तरह रहते हैं तो उनको बराबर है। विकास भी बहुत हुआ है हरियाणा में, एक नंबर बहुत अच्छी सरकार है।
આપ શું કહેશો આ બાબતે?
ના, વાપીમાં ખૂબ વિકાસ થયો અને વિકાસ જે ડેવલપમેન્ટ થયું એ મોદી સાહેબના આભારી છે.
હજુ કંઈ થવું જોઈએ? હજુ ડેવલપમેન્ટની તમને એવું લાગે કે જરૂર છે?
હવે આ મહાનગરપાલિકા થયું તો હવે આના કરતાં પણ વધારે વિકાસ થાય એવું અમારી ઈચ્છા છે.
તો આ હતા વલસાડ ડાંગ બેઠકના મતદારો કે જેઓ માની રહ્યા છે કે વિકાસ બહુ સારી માત્રામાં થયો છે, પરંતુ તેમની એવી પણ ઈચ્છા છે કે હજુ મોદીને બીજા 10 વર્ષ આપવા જોઈએ કે જેનાથી દેશની કાયા પલટ થઈ શકે. Sachin Kulkarni, Indianews, Vapi.